હાલો દોસ્તો, Better life with hirenમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજ હું એક એવા ટોપિક ઉપર વાત કરીશ કે આપણા શરીર સંબંધિત છે કે આજની શરીરની જે મેટાબોલિઝમ સિસ્ટમ છે, ચયાપચયની ક્રિયા જે છે, આપણા શરીરની જે પાચન ક્રિયા છે, આપણા શરીર વિશે પાચન ક્રિયા વિશે હું તમને આજ જણાવીશ કે આપણા શરીરનું જે મેટાબોલિઝમ છે એ કેમ આપણું ઠીક થાય અને કેમ એમાં આપણે ફેરફાર કરીએ જેથી કરીને કોઈ રોગને આપણે નજદીકના ભવિષ્યમાં આવનારા રોકી શકીએ. તો જો મિત્રો, શરીરનું જે મેટાબોલિઝમ છે, રોગ પ્રતિકાર શક્તિ છે, કે મેટાબોલિઝમ એટલે શું એ આપણે તમને સમજે. મેટાબોલિઝમ એટલે ઈ કે આપણું શરીરમાંથી જે ખરાબ કોષો હોય, જે ખરાબ સેલ હોય, જે ખરાબ કચરો હોય, એ આપણા શરીરની બહાર કાઢવાની જે પ્રક્રિયા છે એને મેટાબોલિઝમ કહે છે. એટલે આપણા શરીરની જે રોગ પ્રતિકાર શક્તિ છે સારી કરવાની, આપણા શરીરના જે કચરો બહાર કાઢવાની જે શક્તિ છે એ મેટાબોલિઝમ છે, ચયાપચયની ક્રિયા. તો હવે જાણો મિત્રો, આપણું મેટાબોલિઝમ કેમ સારું હોવું જોઈએ એ તમે જોયો. આજકાલ લોકો એટલી બધી બહારની વસ્તુ ખાય છે, એટલી બધી બહારની વસ્તુ ખાય છે કે આપણે આયુર્વેદમાં જે લખેલું છે કે તમે શરીરમાં ક્યારે રોગ નહીં આવે, તો કે વાત, પિત્ત અને કફ, આ ચાર વસ્તુનો તમે પ્રકોપ નહીં થાય તો તમારા શરીર નહીં થાય તો તમારા શરીરમાં કોઈ દી રોગ નહીં આવે. વાત, પિત્ત અને કફ. તમે જો મિત્રો, આ ત્રણ વસ્તુનું જો તમે એની ઉપર કાબુ મેળવી લો તો આપણા શરીરમાં કોઈ દી રોગ નહીં આવે. તમે જુઓ, આજકાલ તમે બહારનું ખાઈને કેટલા બધા રોગ થાય છે, કેન્સર, પછી ડાયાબિટીસ, પછી હાર્ટના એટલા પેશન્ટ છે. તમે ડાયાબિટીસના તો જો ઘરે ઘરે તમારા ડાયાબિટીસ હોય છે. કેન્સર, કેન્સર નહીં થાય એટલે ઈ જ ઈ જ કારણોસર. આ કેન્સર તો અત્યારે ચણા મમરાની જેમ થવા માંડ્યું. ડાયાબિટીસ તો કે હર ઘરમાં ડાયાબિટીસ હોય. હાર્ટના પેશન્ટ વધી ગયા. તમારે તો જો નાની નાની ઉંમરના તમારે કેટલા હાર્ટના પેશન્ટ છે, એટેક આવી જાય છે તમારે નાની નાની ઉંમરના. તો આ શું કામ થાય છે? પહેલા કેમ ભાઈ આવું નહોતું થતું? ગામડાના લોકોને કેમ એટલું બધું ઓછું થાય છે? તો વાત આ વિચારવા જેવી છે. તમે જો ગામડાના લોકોને એટલા માટે નથી થતું કે તેઓ લોકો ખાય પણ છે અને મહેનત કરે છે એટલી, જેથી કરીને એનું જે ચયાપચયની ક્રિયા છે, મેટાબોલિઝમ છે, એ એનું સારું થાય છે, જેથી કરીને અંદર જે ગંદવાડ એ બધું જમા ન થાય. એને લીધે જે સાઈડ ઇફેક્ટ છે બધી, આ તો બધી અલગ છે, આ બધા રોગ તો થાય જ છે, કેન્સર, ડાયાબિટીસ ને હાર્ટના ને એના બધા. સાથે સાથે સાઈડ ઇફેક્ટમાં તમે હરેક ઘરમાં જોજો, જેમ કે કબજિયાત છે, ખાવાનું ન પચે, એસિડિટી, અંદર જે આપણો ખાવાનું ન પચ્યું હોય એને જે એસિડ ઉત્પન્ન થાય છે, એસિડ, એ એસિડ આપણે ઉપર ચડે, ઘણાને ખાટા ઓડકાર આવે, એસિડિટી થાય, બરોબર. પછી પેટમાં પચવું પચતું નથી, ખાવાનું પચતું નથી, જેથી કરીને આખું પેટ ફૂલી જાય તમારું, અને ગેસમાં આમ આફરો થયો હોય એટલે વાયુનું વધી વધી જાય છે, આખો આફરો થયો હોય એવું જ લાગે.
પછી ખાવાનું પચે નહીં એટલે એ ક્યાં રૂપે જમા થાય? તમારી જે ચરબી, ચરબી રૂપે જમા થાય, એટલે તમારું વજન વધે. વજન વધે એટલે શરીરની રોગ પ્રતિકાર શક્તિ ઘટે. રોગ પ્રતિકાર શક્તિ ઘટે એટલે તમારે અનેક રોગો થાય, તાવ આવે, શરદી કફ થાય. નાની નાની વાતમાં તમને શરદી કફ થવા માંડે. ઠંડુ ખાવા પીવાનું પાણી પીધું હોય તોય તમને શરદી થાય છે. તમારી રોગ પ્રતિકાર શક્તિ એટલી બધી ઘટી જાય કે તમે વાત પૂછો મેમ. તો મિત્રો, તમે જુઓ, એક નાની અમથી વસ્તુ કે જે શરીરનું જો પાચન તંત્ર બગડે તો આ કેટલા બધા રોગ થાય છે, તમે વિચાર કરો. તો શું કામ આપણે ભાઈ આપણા શરીરની જે મેટાબોલિઝમ સિસ્ટમ છે, ચયાપચયની ક્રિયા આપણે ઠીક ન કરીએ? તો આ પેલા વિના વિડીયોમાં મેં તમને કીધું હતું, આપણા શરીરને અમુક એવા તત્વોની રીતે જરૂર પડે છે જે આપણે રોજબરોજના ખાવાના જીવનમાં લેતા નથી. અને આપણી જે બિન જવાબદાર એટલે કોઈ જરૂર વિનાની જે આપણે ખાવા પીવાની જે રીત છે એ થોડીક તમે બદલો તો આ વસ્તુ શરીરનું જે મેટાબોલિઝમ સિસ્ટમ છે એ ઠીક થાય એમ છે. તો અમુક વસ્તુ હું તમને કહીશ કે તમારે શું વસ્તુ એવોઇડ કરવી જોઈએ અને શું વસ્તુ તમારે અપનાવવી જોઈએ. તો કે પહેલી વાત તો પહેલી વાત એ કે તમે જે બહારનું જે બધી વસ્તુ ખાવશો, બહારની વસ્તુ તમે બધી બંધ કરો, બની શકે તો બંધ કરો, ઓછી ખાઓ. કેમ કે આજના બહારના હરેક વસ્તુ ખાવામાં તમારો મેંદાની વસ્તુ હશે, હરેક વસ્તુ તમે જે પણ કહો એ બધી વસ્તુ મેંદાની હશે. બીજી વસ્તુ, તમે હરેક વસ્તુ જે તળેલી ખાવશો એમાં સેચ્યુરેટેડ ફેટ આવશે, જે આપણા શરીર માટે લાભ કરતા નથી. જે ગુડ ફેટ છે એ ગુડ ફેટ તો એક કોઈ વસ્તુ ખાવામાં નથી આવતી તમારી, બધામાં સેચ્યુરેટેડ ફેટ આવે, જે તમારા શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ વધારી દેશે. જે તમારી ધમનીમાં જે ધીરે ધીરે કોલેસ્ટ્રોલ જામે તો તમે નહીં માનો કે એટેક આવવાનો પ્રોબ્લેમ રહે છે, ઘણાને પેરાલિસિસનો એટેક આવી જાય છે. આ બધું કોલેસ્ટ્રોલ છે, આ આપણે સમજતા જ નથી. તમે મીઠાઈ એવી આવે છે, મીઠાઈ તમે એવું નથી કે સારી નથી હોતી, પણ મીઠાઈમાં સીધે સીધી ફેટ આપણા શરીરને મળે છે. મીઠાઈ બનીએ કે તો એવોઇડ કરો મિત્રો, કેમ કે એમાં જે સુગરનું પ્રમાણ આવે, સુગર જેવી આવે એટલે તમને સીધો ડાયાબિટીસ થવાનો ખતરો રહે. તમારા તમારામાં શરીરમાં ડાયાબિટીસ એટલે સુગરનું લેવલ વધી જાય, એ આપણે ઇન્સ્યુલિનની કમીથી પૂરી થાય, પણ આપણા શરીરમાં એટલું ઇન્સ્યુલિન બનતું નથી, જેને લીધે આપણા શરીરમાં આપણા લોહીમાં આખું સુગર એટલું બધું ભળી જાય કે વારાઘડી આપણે થાક લાગવો, આપણે જોઈન્ટ પ્રોબ્લેમ થવા, અને કદીક તો જો સુગરનું લેવલ વધી જાય તો સીધી નસો ફાટી જાય છે તમારે. કોલેસ્ટ્રોલ વધી જાય, તમે જો પેરાલિસિસના દર્દીઓને મગજમાં આખું કોલેસ્ટ્રોલ વધી જાય તો એનો આખો થપ્પો લાગી જાય અને ધીરે ધીરે મગજ પેરાલિસિસ અડધું અંગ આખું ખોટું પડી જાય છે. તો આપણામાં આવી બધી વસ્તુ આવી કે જો તમે હરખું ધ્યાન રાખ્યું હોય, બહારની વસ્તુ તમે મોટા ભાગની એવોઇડ કરો તમે, કેમ કે એ લોકો તો વેચવા બેઠા છે. તમે જો આ બધી જે બહારની વસ્તુ છે એ મૂળ તો શું છે, એ તમારી આ જંક ફૂડ તરીકે ઓળખાય. જંક ફૂડ એટલે શું તમને ખબર હશે? જંક ફૂડ એટલે એવી વસ્તુ જે કંપનીમાં તૈયાર થાય છે. જંક ફૂડ આ બધી વસ્તુ કંપનીમાં તૈયાર, જેમ કે પીઝા છે, પછી મંચુરિયન છે, એવી ગ્રેવી આવે છે, ચાઇનીઝ ગ્રેવી આવે છે, અને એવી જેમ કે જે ફ્રીઝ કરેલું જે ઓલું છે ફ્રોઝન ફૂડ છે, આ બધી વસ્તુ કંપનીમાં તૈયાર કરવામાં આવે. અને ફ્રોઝન ફૂડમાં શું હોય છે મિત્રો, તમે જાણો, ફ્રોઝન ફૂડમાં એ વસ્તુ હોય છે કે તેમાં વસ્તુ તો સસ્તી હોય, પણ એમાં એ લોકો એનો ટેસ્ટ લાવવા માટે અનેક એવા ઇન્ગ્રીડિયન્ટ ઉમેરે છે, અનેક એવા તત્વો ઉમેરે છે કેમિકલ, જેથી કરીને વસ્તુ ટેસ્ટી બને. જે એ આપણને કન્ટેન્ટમાં એ લોકો લખેલું નથી હોતું, જેથી કરીને આપણે એ જંક ફૂડ ખાઈએ છીએ એટલે આપણે એની ટેસ્ટી લાગે છે, અને ટેસ્ટી લાગે એટલે એ વારે ઘડી આપણને એ ખાવા માટે તરસે કે હાલો ભાઈ આપણે આજે પાવભાજી ને એ બધું ખાધું, આપણે પીઝા ખાઈએ, આપણે એવું મંચુરિયન ખાઈએ, આપણે એવી અનેક વસ્તુ છે પીઝાની કે મેંદાની બનેલી હોય જે કંપનીમાં તૈયાર થાય, એ લોકો એવો ટેસ્ટ નાખે કે આપણે ફરી વાર એ ખાવાનું ખાવાનું ખાવા જઈએ જ તેમ આપણે. તો મિત્રો આ બધી જે વસ્તુ છે એમાં ફેટનું એટલું બધું પ્રમાણ હોય છે, અને એ બધી જે તેલમાં તળેલી હોય અને આ બધી વસ્તુમાં જે જે ઇન્ગ્રીડિયન્ટ ઉમેરે એ આપણા શરીરને એટલા બધા નુકસાનકારક છે કે વાત ન પૂછો. સસ્તું હોય અને ટેસ્ટી હોય, પણ તમે એ કોઈ દી વિચાર્યું છે કે જંક ફૂડ તમારા શરીરને કેટલું હાનિકારક છે? આપણા શરીરમાં એ માત્ર ફેટ વધારવાનું જ કામ કરે છે. અનસેચ્યુરેટેડ ફેટમાં એ લોકોએ તૈયાર કરેલું, પામ ઓઇલમાં તૈયાર કરેલું, તમે જોવો તો ખરા. તમે ક્યારેક એ કંપનીનું જે તૈયાર કરેલી વસ્તુ છે તમે જોવો ત્યારે ખ્યાલ આવે કે આ બધી વસ્તુ શરીર માટે લાભ કરતા તો નથી જ તે એમ. તો આ જે વસ્તુ જંક ફૂડની, બહારની વસ્તુ ખાવાની, બરોબર છે. બીજી વસ્તુ, તમે બપોરે જેટલું જે ખાવ છો, તમારે બપોરે ઘણા લોકોને ત્રણ વાગે ખાવાની ટેવ હોય, ઘણા લોકો મોડું ખાવાનું હોય તો એ લોકો ઓછું ખાય કે ખાય જ નહીં એમ. તો બની શકે તો આપણા જીવનમાં સાંજે તમે નાસ્તો, જે સવારે જે નાસ્તો કરો એ તમે એવોઇડ કરો. એની માટે કોઈ હળવું કોઈ ફ્રૂટ લઈ લો તમે. ફ્રૂટમાં એટલા બધા હાનિકારક તત્વો ન હોય કે એમાં તો એક નેચરલ છે, નેચરલ વસ્તુ તમે ખાવ ને એમ સવારના નાસ્તામાં. હું કામ ભાઈ તમે ચા ગાંઠિયા નહીં ખાવ છો, હું કામ તમે સમોસા ખાવ છો, હું કામ તમે કચોરી ખાવ છો? આ બધી વસ્તુ આપણા શરીર માટે એટલી હાનિકારક છે કે તમે લખી રાખજો મિત્રો, આ બધી વસ્તુ તમે જેમ જેમ તમારી ઉંમર થશે ને એમ એમ આ વસ્તુ એટલી તમારા શરીરમાં અસર કરશે કે વાત ન પૂછો. તમે યંગ છો, તમે બાળક છો ત્યાં સુધી તો વાંધો નહીં આવે, કેમ કે બાળકો ગમે એ ખાય એને પચી જાય, કેમ કે એની ઇમ્યુન સિસ્ટમ સારી હોય, એની જે મેટાબોલિઝમ સિસ્ટમ સારી હોય. પણ તમે જેમ જેમ ઉંમર વધતી જાય એમ તમારી જે શરીરની પાચન ક્રિયા હોય એ મંદ પડી જાય. તમે એમ ન સમજો કે આ બધી વસ્તુ હું ગમે ત્યારે ખાઈ શકું અને મને પાચન થઈ જશે, આ વસ્તુ થતી જ નથી પાચન. તમારી ઉંમર સાથે આ બધી વસ્તુ મેટાબોલિઝમ સિસ્ટમ મંદ પડે છે. તો મિત્રો એ માટે આપણે બધો ફેરફાર કરવો પડે. યંગ એજમાં બાળક હોય ત્યારે એનો એ બધી વસ્તુ ખાય તો ચાલે, એ ગમે એ નાસ્તો કરી હાલે, કેમ કે એને એનું પાચન થઈ જાય છે. જેમ યંગ યંગ એજ છે તો યંગ એજમાં તમારે થોડુંક ધ્યાન રાખવું પડે કે જંક વસ્તુ તમારે છોડવી પડે, જેથી કરીને તમારી ઉંમર થાય ત્યારે એ વસ્તુ મોટા મોટા તમને રોગ ન થાય. અને બીજી વસ્તુ, તમારે જ્યારે હાવ તમે ઉંમર લાયક થઈ જશો, જેમ કે સાઠ વર્ષ પછી થઈ જશો, ત્યારે તમારે આ જે ખાવાની રીત ભાત છે એ તમારી અલગ હોવી જોઈએ. જેમ કે તમે તો તમારી ઉંમર છે સિત્તેર વર્ષની ઉપર, તોય તમે જંક ફૂડ ખાધે રાખો છો, તો આ વસ્તુ ખોટી છે. તમને એવો પચી જાય એવો તમે નાસ્તો કરો, પચી જાય એવું તમે ખાવાનું ખાઓ, દૂધને એડ કરો, તમે લિક્વિડ ઉપર વધુ રહે તમારી ઉંમર થાય પછી. તો આ વસ્તુ ફેરફાર કરવાની છે આપણી મેટાબોલિઝમ સિસ્ટમને કેમ ઠીક કરી શકીએ. તો આ વસ્તુ થઈ ખાવાની. એક તો તમે બહારનું ખાવાનું ટાળો, જંક ફૂડ ટાળો, અને બીજી વાત, તમે બની શકે તો સાંજે છે એ સાંજે વસ્તુને એવોઇડ કરો, જે બધી ખાવાની વસ્તુ છે એને બધી એવોઇડ કરો. તમારા શરીરને સમય આપો કે જેથી કરીને આ વસ્તુ આપણે જે શરીરની જે મેટાબોલિઝમ સિસ્ટમ છે એ બધી ઠીક થાય. તો મિત્રો, આ સાથે અત્યારે એટલું જ છે. આવનારા ટોપિકમાં હું કોઈ નવા વિષય સાથે આવીશ. આ સાથે હું હિરેન, તમને જો આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો. હું જે જાણું છું એ મેં તમને સમજાવવાની કોશિશ કરી છે. જો લોકો સમજે કે નહીં આ બધી વસ્તુ ખરેખર ઠીક નથી, તમે એવું ન્યુટ્રિશન ફૂડ શરૂ કરો. હું એમ નથી કહેતો હર્બલાઇફ ન્યુટ્રિશન નહીં લો, પણ તમે એવું ન્યુટ્રિશન શરૂ કરો કે જે આયુર્વેદ તરફ લઈ જતું હોય. તમારું કોઈ આવું એવું સપ્લિમેન્ટ ન કરો જે કેમિકલ વાળા હોય. ઘણા બોડી બિલ્ડરો એવું બધા હાઈ પ્રોટીન, હાઈ કેલ્શિયમના બધા જે મોટા મોટા ડબ્બા લાવીને જે શરૂઆત કરે છે એ વસ્તુ ખોટી છે. તમને ખબર પણ નથી પડી કે આપણા શરીરમાં એ કેટલું નુકસાનકારક છે જો એનું પ્રમાણ વધી ગયું હોય તો. આજના બધા યંગ જનરેશનને મનમાં એવું જ છે કે ભાઈ હું આ બધી વસ્તુ ક્રિએટિન લઈશ, પછી મોટા મોટા કેલ્શિયમના ડબ્બા લઈશ, પ્રોટીન વધારી દઈશ, તો આ વસ્તુ મારી બોડી તરત બની જાય. પણ નહીં, આ વસ્તુ ખોટી છે. તમે આયુર્વેદ તરફ વળો અને તમે આપણા આયુર્વેદમાં એવી કેટલી વસ્તુ છે. અમે જ્યારે હું નાનો હતો, બોડી બિલ્ડરની હતો, ત્યારે અમે બાપા પાસે કઈ અમે કઈ નોકરી બોકરી કરતા નતા, ધંધો નતા કરતા, એટલે અમે બાપા પાસેથી માત્ર દસ રૂપિયા લઈને બહારથી કેળા ને એવું ખાતા અમે. પછી બહારથી અમે એવા ચણા ને એવું લાવીને બાફીને ખાતા. અમારી પાસે એવો એફોર્ટ નહોતો કે અમે કરી શકીએ. ત્યારે તો આવી કોઈ એવું વસ્તુ નહોતી, પ્રોટીન પાવડર, મિલ્ક શેક, કેલ્શિયમ એવી કોઈ વસ્તુ નથી. પણ તોય તે ત્યારે બોડી બનતા હતા અને કોઈ એવી આડઅસર નહોતી. પણ એટલે કહેવાનું મિત્રો એ કે તમે શું સાચું છે શું ખોટું છે એ બે વચ્ચે તમે ફરક કરો કે આ વસ્તુ ખોટી છે, શું તમે આ હંમેશ માટે વસ્તુ તમે આ સહી છે કે નહીં. તો મિત્રો, આ મેં તમને સમજાવવાની કોશિશ કરી કે શું આપણા જીવનમાં થોડુંક આપણે આપણે ફેરફાર લાવીએ તો ઘણો આપણા જીવનમાં ફેરફાર થઈ શકે એમ છે. તમે આ બસ આ અત્યારે એટલું જ તે. આ સાથે હું હિરેન, જય હિન્દ, જય ભારત.